हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।
વડોદરા શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા આજે દસમા ચાંદે તાજિયાને વિસર્જન કરી ઠંડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ બહુચરાજી મંદિરે ઇમામવાડાના તાજિયાને પંચદ્રવ્યોના પાણીનો છંટકાવ કરી ઠંડો કરવામાં આવ્યો હતો. છેલ્લા બસો પચાસ વર્ષથી ખાટકીવાડા ગૌસિયા મસ્જિદ પાસે તાજિયાની સ્થાપના કરવામાં આવે છે. આ તાજિયા ઇમામવાડામાં ગુલાબજળનો છંટકાવ કરી પાછા મૂકી દેવાય છે અને પછી બીજા વર્ષે આ જ તાજિયા ફરીથી બેસાડવામાં આવે છે. હઝરત ઇમામ હુસૈનની શહાદતની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરાઈ છે. મુસ્લિમો માટે આ પર્વ શોકનો પર્વ છે. વડોદરા શહેરમાં મુસ્લિમ બરાદરો દ્વારા તેમના ધાર્મિક પર્વ એવા મોહરમની ઉજવણી કર્યા બાદ આજરોજ દસમા ચાંદે શહેરમાં તાજિયાઓની સવારી કાઢવામાં આવી રહી છે, જેમાં શહેરના ઇમામવાડાના તાજિયાને પરંપરા અનુસાર પૌરાણિક બહુચરાજી મંદિરે ખોલવામાં આવ્યા છે. શ્રીફળ વધેરી પંચદ્રવ્યોના જળનો છંટકાવ કરી મંદિરના પૂજારીએ તાજિયાને ટાઢા કર્યા હતા. તાજિયાને રામ પાર્ક પાસે આવેલ કરબલાની જગ્યામાં મસ્જિદની પાછળના મેદાને લઈ જઈ દફનવિધિ કરાશે.
हर समस्या की डेडलाइन headline news, बिंदास बेधड़क बोल।